તો કેમ છો વાલા મારા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આપણે ડુંગળીમાં થોડીક માહિતી આપી હતી. કાલે વીડિયો નહોતો આપ્યો કે તમને ખબર છે, પણ કામમાં હતો એટલે ખેડૂતોની વિઝિટમાં હતો, પછી સમય ન રહ્યો એટલે કાલે રવિવાર હોય એટલે પછી પછી એવો કોઈ સમય જ ન મળ્યો કે વીડિયો બનાવી તમને થોડીક માહિતી આપી. પણ કાલે કાંઈ પણ માહિતી નહોતો આપી, તો આજે માહિતી આપું છું. કાલે મેં મારા અનુભવ કર્યા કયા ખાતરના કે આના, એ ખેડૂતને વાંધો હતો, સોલ્યુશન આવી ગયું રેડી. એટલે આ વસ્તુ સારી છે, વાપરશું તો ફાયદો કરશે. હું શું કરશે, કઈ રીતનું છે એ આગળ બતાવીશ. ટેક સિમ્પલી વસ્તુ સારી છે, એડવાન્સ આપશો તો વધારે ફાયદો થાય. ડુંગળી તમે આગોતરું વાવેતર કરતા હોય એમાં પણ એડવાન્સ આપી શકો છો, એમાં પણ ફાયદો સારો કરે છે. રેડી, એડવાન્સ પણ આપી શકો છો. આવ્યા પહેલાં જેટલું વાપરશો એટલો ફાયદો થાય. રેડી, એટલું યાદ રાખજો. આની વિશે થોડીક માહિતી આપી આગળ વિડીયોમાં. બીજું તમારી એરિયામાં વરસાદ કેવો છે એ કોમેન્ટ બોક્સમાં લખજો એટલે ખબર પડે. વીડિયો થોડુંક તમને પાંચથી છ મિનિટની માહિતીમાં થોડુંક સમજાવવા માગું છું. હજી કોઈ નીમ ઓઇલ નથી વાપરતા. રેડી, ચાર પાંચ ખેડૂત એવાય છે જે ફોન કરતા મને કે આપણે આવતો ડોઝ આવે તમારો નીમ ઓઇલનો દેવાનો છે. વીસ પચીસ જમણ થઈ ગયા. જીવો એ પ્રશ્ન આપણે કે તમારી પદ્ધતિથી હાલવાનું છે, હાલો તો ઠીક છે. આજની વાત કરું તમને, જે નીમ ઓઇલ છે સાત લીટર એક જ ગામમાં ગયું. રેડી, જે ખેડૂત વાપરતાને કીધું કે આ તમે વાપરો. રેડી, જો કે મારો ગયા વર્ષનો જૂનો ખેડૂત છે. રેડી, આ નીમ ઓઇલ સાત લીટર એક જ ગામમાં અને બે ખેડૂત વચ્ચે ગયું. એટલે સમજાજો ટોપિક છે કે આમાં કેટલો રિઝલ્ટ ને કેટલો પાવર છે. તો આ તમે વાપરશો એટલો ફાયદો થાય. બાકી મારે કે રોજ તમને પરાણે ધક્કો મારી મારી ન કહેવાનું હોય. રેડી, વસ્તુ રિઝલ્ટવાળી છે, સારી છે ત્યારે ખેડૂત લઈ જાય. જે ખેડૂત લેવા આવ્યો હતો, જ્યારે લેવા આવ્યો હતો એને ગયા વર્ષે વાપર્યું હતું, હમણાં પાંચસો લઈ ગયો હતો પાછું. બધા જ તેના તો જે મીટર સર્કલમાં હોય ને કીધું કે આ વસ્તુ વાપરવા લાયક છે, વાપરો એમ. બધા એને એની ઉપર લઈ લીધું કે નહીં આ રાજુભાઈ આપે છે અને અમે ગયા વર્ષે વાપરેલું છે એમ. એટલે એટલી બધી આમાં તાકાત છે નીમ ઓઇલ. પણ આપણે નથી જ કરવો પછી તો રાજુભાઈ તો શું કરે પછી એમાં. રેડી, ડુંગળીના પાકમાં નીમ ઓઇલ છે, કપાસના પાકમાં છે. રેડી, જેને કપાસે બનાવ્યું હોય ડુંગળી બનાવી હોય, રેડી, બંને રીતના ખેડૂત હોય તો બે વાપરી શકે એમ. પણ આનું રિઝલ્ટ સારું છે. હવે તમારે હું નિર્ણય લેવો તમે લઈ શકો છો. રિઝલ્ટવાળી વસ્તુ છે. છ લીટર ત્રણ ખેડૂત વચ્ચે જાય એટલે વિચારો જેવો પોઈન્ટ છે. પોઈન્ટ સારો છે. પછી ખાતર આપણે ગ્રીન વિટા રેડી, આ પણ એક બે ખેડૂત મિત્રોને આપ્યું છે. આનું રિઝલ્ટ પણ સારું છે. રેડી, જે વાપરે છે એને એક બે ખેડૂત મિત્રોને ભલામણ કરી છે, વસ્તુ સારી છે.
તો હું તમને કહી શકું કે આ વસ્તુનો આ રીતે ઉપયોગ થઈ શકાય. રેડી? આપણે વાત કરીશું ટેક ટીમલી, જે તમને શરૂઆતમાં બતાવ્યું હતું, એનો કઈ રીતે ઉપયોગ કરવો. રેડી? તમે ખાતર એક કિલોનું પેકિંગ આવે છે, આ દોઢ વીઘા સુધી કરી શકો છો. રેડી? આમાં આ રીતે આવે છે. રેડી? તમે જોઈ શકો છો. તો આનો ઉપયોગ તમે રેતી, ધૂળ અથવા જે આની ભેજું મિક્સ થઈ શકે. ઘણા કીધું કે આની છે મેગ્નેશિયમવાળું ખાતર વળે, ઘણા કીધું એમોનિયો બેઝવાળું ભળી શકે. જે લઈ જાય છે એમ કહેશે કે આને ધૂળ સાથે ઉડાડવામાં બહુ સારું પડશે. તો તમારે કઈ રીતે વાપરવું તમે વાપરી શકો છો. રેડી? જેને વાપરવું છે આજનો દાખલો આપું, જેને કાલે મેં વિઝિટ કરતો હતો એને ત્રણ નવા ખેડૂત મોકલ્યા કે આ વસ્તુ સારી છે એમ વાપરવા લાયક છે એટલા માટે. તો એને ધૂળથી ઉપયોગ કર્યો હતો, એને સાથે આ ગ્રંડ વિટા પણ મેં આપ્યું હતું, આ બંને મિક્સ કરાવ્યું હતું, તો એને રિઝલ્ટ સારું એવું છે. બીજા ત્રણ ખેડૂતને વાત કરી કે આ વસ્તુ સારી છે, કર્યા જેવી છે. એટલે આ રીતે મેં તમને માહિતી આપી દીધી છે કે આને કઈ રીતે ઉપયોગ કરવાની. પછી નીમ ઓઇલ છે એ ફરજિયાત છે, પહેલેથી ઠેઠ સુધી પચીસથી ત્રીસ એમએલનું માપ છે, એ રીતે તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં મારી રીતે ડુંગળીને જે તમારા અમુક પ્રશ્ન હોય જે બાફિયાને લગતા એ થોડુંક સોલ્યુશન આપી દીધું છે. વધારે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે આપણે મોબાઈલ નંબર આવે છે ને એગ્રો ક્યાં એડ્રેસ પણ આગળ તમે જોઈ શકાશો. તો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય સોલ્યુશન હું ધારું ત્યાં બધું બધું આવી ગયું છે એવી આપણા મનમાં એવું છે મને. બાકી તમારા પ્રશ્ન હોય તો ફોન પણ કરી શકો છો. તો આગળ મેં વીડિયો તમને કીધું કે આ માહિતી પૂરું થઈ, પણ એવું હતું કે હું ગયો હતો બહાર એવો વીડિયો બનાવતો હતો ત્યારે, તો અત્યારે પાછો આવી ગયો છું. પછી મને એક અપડેટની માહિતી મળી નીમ ઓઇલ વાપરવાથી જે ખેડૂતમાં આજે મેં તમને અગાઉ વાત કરી છ લીટર ત્યાં ગયો હતો હું, ખેડૂતને કપાસમાં વાપરવા માટે લઈ ગયા છે. પછી જે ખેડૂતે ડુંગળી વાપર્યું છે એને જે આપણે અત્યારે ઘણાને પ્રશ્ન રહે છે જીવાતનો, એવો એને પ્રશ્ન રહેતો નથી, એને રિઝલ્ટ સારું લાગ્યું છે, તો એને બીજાને વપરાયું એને પણ રિઝલ્ટ સારું છે. તો મારી ખાસ નમ્ર વિનંતી છે, જે તમને નીમ ઓઇલ બતાવું છું પ્રો એસ થ્રી રેડી, એ નીમ ઓઇલ સારું છે, બેસ્ટ છે. જેને ડુંગળી બનાવી હોય પહેલેથી ઠેઠ સુધી વાપરી શકે છે. વાપરશો તો તમને હું તો કહું સો ટકા સારો ફાયદો થશે. નીમ ઓઇલ બેસ્ટ છે. રેડી? હવે હું નિર્ણય લેવો, તમે નિર્ણય લઈ શકો છો. વખાણ એમનું તો થતા ન હોય, વસ્તુ સારી હોય તો થાય. આગળ પણ મેં તમને વાત કરી હતી, અત્યારે પણ વાત કરું છું, બેસ્ટ વસ્તુ છે જે આ છે. રેડી? નીમ ઓઇલ બહુ સારામાં સારી વસ્તુ છે. જે કોઈ પણ દવા નાખીને ભેગું નાખવાનું કામ છે, છોડ કડવો રાખવાની વસ્તુ સારી છે. હું તો કહું તમે વાપરો, રેડી, મજા આવશે, મારું કહેવું છે. બાકી હવે હું નિર્ણય લેવો તમે તમારી રીતે ડિસિઝન લઈ શકો છો. પછી ડુંગળીના પાકમાં એક દવા જે તમારે ફરજિયાત રહેશે, એક એમિનો સી પાવડર. રેડી? હા હા એટલા માટે કે આની અંદર સિલિકોન બેઝ ખાતર આવે છે જે ડુંગળીના પાકને જરૂરી છે. રેડી? ઉપર તમે છાંટશો એટલે મૂળ સુધી પૂગી જશે, એટલે છોડ તંદુરસ્ત રહેશે, જળવાઈ રહેશે, પાંદડું સીધું રાખે છે. રેડી?
એટલે આ વસ્તુ જરૂરી છે. હવે તમારે શું નિર્ણય લેવો એ જોવાનું. નીમ ઓઇલ ફરજિયાત છે. આ એકથી બે વખત સ્પ્રે થવા દો. રેડી? ઠેઠ સુધી વાપરવાનું છે, પણ શરૂઆતમાં વાપરી શકો છો. પછી શરૂઆતમાં તમે વીસ પચીસ દિવસ ડુંગળી થાય ત્યારે વાપરી શકો, પંદર દિવસે એક વખત વાપરી, પછી પાછું ચાલીસ દિવસ આજુબાજુ પાછું એક વખત વાપરો, પછી એક વખત સિત્તેરથી એંશી દિવસ આજુબાજુ વાપરો. એટલે આના કમસે કમ ત્રણ સ્પ્રે થવા જરૂર છે ડુંગળી પાકે ત્યાં સુધીમાં. કેમ સિલિકોનવાળું છે, જે ખાતરની જરૂર હોય આપણે આપીએ એટલે ફાયદો થાય. રેડી? અને આ તો છે તમારે પહેલેથી જે દસ દિવસે દવા શરૂ કરો તોય ઠીક છે, પાંચ દિવસે નાખતો તોય ઠીક છે. બાકી આપણે પંદર દિવસ દસ દિવસે શરૂ થતી હોય દવા નાખવાની, એમાં ફરજિયાત છે આ વસ્તુ. પણ આપણે વાપરશું તો, નહીં વાપરી તો કોઈ એનું મિનિંગ તો નથી એ ખોટી વાત કીધી મેં. રેડી? આ વાપરવાનું શરૂ કરો, મજા આવશે તમને. રેડી? બાકી જે વાપરે છે એ વખાણ કરે છે, એમ કે બબે દિવસ સુધી હાથ કડવો રહે પણ મજા આવે, રોગ નથી આવતો એમ. રેડી? જે મારા ખેડૂતે કપાસમાં વાપર્યું હતું, કાલ તમે જે શોર્ટ વીડિયો જોઈ તો રેડી, એને ત્યાં એના ભાઈ એને એના ભાઈને કપાસમાં ડિફરન્ટ છે, પાંચ પાંચ છે તો એને લીલો કાસ ઊભો, એને નથી. રેડી? એવી ક્વોલિટી છે આ છે નીમ ઓઇલ. રેડી? આમ જીવાતને મારતું નહીં પણ ભૂખું મારે. બીજી દવા જે જીવાત હોય એની નાખો, એને ભેગું આ નાખો એટલે ઓલી દવાનું સારું રિઝલ્ટ આવે. તો આવું તમે કરો તો શું થાય, આપણે ખર્ચો બચે. એક તો ખર્ચો બચે તો શું થાય, બે પાંદડે થાય. કે ઘણી વખત વીડિયો કહેતો ને બે પાંદડે થવું હોય તો હું શું કરવું પડે, તો આવું થોડુંક પ્રયોગ કરો. એટલે આપણે તમને દવામાં ખર્ચો ઘટાડવા માગીએ છીએ. તમે ડુંગળી કરી હોય, કપાસ કર્યું હોય, જી કરો તમે એક્સ વાય ઝેડ, આ શાકભાજી નહીં હાલતું એ જ ખાલી આની ઓલું શું કહેવાય નુકસાન છે કે શાકભાજીવાળામાં હાલતું હોત ને તો આ ડબલું મારે આખા દીમ કેટલો હોય જાય કાંઈ નક્કી જ ન રહે. કે છોડ કડવો રહેશે એટલે શાકભાજીવાળા વાપરી શકતા નથી. બાકી ડુંગળીમાં તમે વાપરાય માટે ફાયદો છે. તમે જાગો જાગશો એટલો ફાયદો થાય, જેટલા વહેલા જાગ્યા એટલો વહેલો ફાયદો. જે લોકોએ આ વાપર્યું છે એને હજી ઘૂસળવાને એવો પ્રશ્ન નથી એવો. અત્યારે હાલમાં અઠવાડિયાથી ઘણા પ્રશ્નો છે કે ખેડૂતને નથી આવ્યું, એને હું એડવાન્સમાં આ નખાવું છું એક ટીમલી. રેડી? સતત વરસાદ આવશે, જો તમને એક મુદ્દો પણ સોફ્ટ કરી દઉં, સતત વરસાદ આવશે, અતિશય એવો આવશે તો કોઈ પણ દવા કામ તો નથી કરવાની. પણ આપણે જેમ વરસાદ ન આવે એ પહેલાં કેમ જમીન તૈયાર રાખી કે આ આવે તો આની પહેલાં આ કરવું જરૂર છે, એમ તમે જેટલા પાયો મજબૂત રાખશો એટલો તમને ઓછો વાંધો આવશે. રેડી? હું તમને એમ નથી કહેતો કે આ નાખવાથી સો ટકા નહીં આવે. વરસાદ એવો અતિશય પડશે તો આ દવાઈ કામ નથી કરવાની. એક મુદ્દો આ પણ લઈ લઉં છું. આપણે એમ નથી કહેતા કે ભાઈ આનું આમ કરશો તો આનું આમ નહીં થાય. અમુક વસ્તુ છે એ વાતાવરણ ઉપર નિર્ભર છે. આ શબ્દનો ઉપયોગ મારે પહેલાં કરવો હતો પણ હવે છેલ્લે કર્યો છે. તમને મગજમાં ઉતરશે અને છેલ્લે વીડિયો ઠેઠ સુધી જોશે એને સમજાશે કે હું શું કહેવા માગું છું. રેડી? જે હું તમને થોડેક આનું આ થાય તો આની પહેલાં એડવાન્સ કરી શકો, તમને પાયો સીંધી શકો. કેમ જમીન આપણે ખેડ તૈયાર રાખીએ કે ભાઈ હવે આપણે આ કટ રાખી નાખ્યું છે તો હવે આમાં આપણે સાહ કરવો છે, તો એવી રીતે તમને હું માહિતી આપી શકું. રેડી? કે આનું આ છે તો આમાં આ ફાયદો કરશે. રેડી? ક્યારેક એવું બને, રેડી, સોએ કે દસે નવ ખેડૂતને રિઝલ્ટ આવે, એકને ન આવે, એટલે એ કોઈ પણ મિસ્ટેક હોય, પણ એક એક્ઝામ્પલ લઉં છું તમને, એ પણ તમને ખબર હોવી જોઈએ. મેં મારી રીતે માહિતી આપી છે, તમને કેવી લાગી શેર કરજો, બાકી આનો ઉપયોગ કરજો. રેડી? તમારા એરિયામાં નહીં મળે, હું ભાવ છે બધું ફોન કરીને પૂછી શકો છો. હું એમએલનું માપ છે પચીસથી ત્રીસ એમએલ છે, શરૂઆતમાં પચીસ એમએલ પછી ત્રીસ એમએલ. રેડી? પપનું કોસ્ટિંગ જેવું તમે પેકિંગ લો એ પ્રમાણે અલગ અલગ થાય. રેડી? લીટરનું પેકિંગ લેવો તો પચીસથી ત્રીસ રૂપિયાનો પપ પડશે, એટલે તમારે અંદાજો કરી લેવાનો કેવું પેકિંગ છે, હું કોસ્ટ છે તમારે અંદર રીતે. લીટરના પચીસ એમએલ તરીકે ચાલીસ પપ થાય, ત્રીસ નાખશો તો ત્રીસ થશે. એટલે મેં તમને કીધું પચીસથી ત્રીસ રૂપિયાનો નીમ ઓઇલનો પપ પડે છે. એટલે તમને ભાગાકાર કરતા જેને આવડતું હોય કરી નાખજો. કોમેન્ટ લખતાની ખોટી, શું કિંમત છે, આ છે, તે છે, કેમ કે આપણે શું કહેવાય ઓલી હળી કરતાં સારું આવડે. આપણે વીડિયો માહિતી આપી છે એની વિશે કાંઈ લખતા આવડતું નથી, સારું છે, આ છે, તે છે. બે ત્રણ ખેડૂત છે સુધરા છે, જે આપણું માહિતીથી સંતોષ છે નહીં, તમારી સારી માહિતી છે, જોરદાર છે, લખે છે. બાકી અમુક તો એક એવો હોય છે કે કાંઈ લખે નહીં, ઉતમાં એમ લખે, આપણે ના પડે છે કેટલી વખત વિડીયોમાં કે તમારે કિંમત બાબતે ફોન કરવાનો, પૂછી લેવાનો, તોય કોમેન્ટ લખે આની કિંમત શું છે, ના પાડી છે તોય આપણે પૂછીએ. એટલે આપણે એને શું કહેવાય હળિયા કહીએ એક સાદી ભાષામાં. હું એને અમારી ગુજરાતી સાદા છે, અમારી ભાવનગર જિલ્લો, એને હળિયા કહીએ. કાંઈ વાંધો નહીં, જી કરો હળી કરો જી કરો, તમને જી લાગે મનમાં, કેમ કે આપણે સમજાય તો સમજાય નહીં તો એનો કોઈ મતલબ તો મિનિંગ નથી. આપણી રીતે હું મારી રીતે માહિતી આપવાનો પ્રયત્ન કરું છું, તમને સારું લાગે તો કાંઈક લખજો એવી આશા છે. બાકી વીડિયો અહીંયા પૂરો થાય છે આજની માહિતી.